નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ ભરતી રદ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો. અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ હોબાળો મચાવ્યો હતો. આઈસીડીએસ વિભાગની આંગણવાડી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપ સાથે પ્રદર્શન કર્યું હતું. ડીડીઓ કચેરી ખાતે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લા કોંગ્રેસ સમિતિએ ભરતી રદ કરવાની માંગ કરી હતી.
આંગણવાડી ભરતી રદ કરો, રદ કરો. ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો. આંગણવાડી ભરતી રદ કરો, રદ કરો. સરકારની તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. સરકાર તારી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. આંગણવાડી ભરતી પ્રક્રિયા.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. અરવલ્લી જિલ્લા પંચાયત દ્વારા આઈસીડીએસ વિભાગે જે કાર્યકર અને તેડાગર બહેનોની જે ભરતી પ્રક્રિયા હાથ ધરી, એની અંદર ઘણી બધી ક્ષતિઓ છે. ઉમેદવારો દ્વારા એની રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ જે ન્યાય મળવો જોઈએ એ ઉમેદવારોને ન્યાય મળતો નથી, જેના કારણે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આવેદનપત્ર આપી અને આ તમામ ભરતી પ્રક્રિયા ફરીથી થવી જોઈએ, અગાઉ જે ભરતી પ્રક્રિયા છે રદ થવી જોઈએ. સાથે સાથે કેટલાક ઉમેદવારો દ્વારા અને જે અલગ અલગ રીતે જે વાત આવે છે એની અંદર ભ્રષ્ટાચાર ક્યાંક થયાની પણ બૂમ છે, એની અંદર પણ ન્યાયિક તપાસ થવી જોઈએ. એ હેતુસર આજે જિલ્લા વિકાસ અધિકારીને જિલ્લા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે.
તમારી શું માંગ રહે છે ભરતી પ્રક્રિયાને લઈને?
ભરતી પ્રક્રિયા ન્યાયિક રીતે થઈ નથી, એટલે આ ભરતી પ્રક્રિયા રદ થવી જોઈએ.
અરવલ્લી જિલ્લાની અંદર આજરોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા જે પ્રમાણે આંગણવાડી જે તેરાગઢની અંદર જે ભરતી પ્રક્રિયાની અંદર જે ભ્રષ્ટાચારની બુઆઈ છે એની માગણી સાથે આજે અમે અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું. બીજું, આજે જે પ્રમાણે સરકાર પોકળ જે દાવા કરી રહી છે કે અરવલ્લી જિલ્લાની અંદર મોડાસામાં વિકાસ થયો, ક્યાં વિકાસ થયો? 2 વર્ષ સુધી સતત આજે જિલ્લો અલગ થયો 10-10 વર્ષ થયા. 1.5થી 2 વર્ષ સુધી અમારી કોંગ્રેસ પાર્ટીએ સિવિલ હોસ્પિટલ માટે જે લડત ઉપાડી ત્યારબાદ સિવિલનું કામ શરૂ થયું. આજે આ જિલ્લાની અંદર સંસ્કારી નગરી અને શિક્ષણની નગરી ગણાતી હોય એ નગરીની અંદર જો સારી એવી સરકારી ઇંગ્લિશ મીડિયમ સીબીએસઈ સ્કૂલ ન હોય તો પણ એ એક શરમજનક બાબત છે. બીજું કે અહીંયા શિક્ષણનું લોકો બહારથી અહીં અને ભણાવવા આવતા હોય છે, પણ આ જિલ્લાની અંદર જે સ્પા જે પ્રમાણે આજે ખુલી અને રાફડો ફાટી ગયા અને ત્યાં અત્યંત દેહ વ્યાપારના ધંધા ચાલુ થયા, એની પણ રજૂઆત હવે એસપી સાહેબને કરી અને તાત્કાલિક ધોરણે આ સ્પા બંધ થવા જોઈએ. જિલ્લાની અંદર જે પ્રમાણે ઉદ્યોગોની જરૂર છે, આજે શિક્ષિત બેરોજગારો બિચારા અવળે રસ્તે ભટકી ગયા છે, નશાની લતમાં જતા રહ્યા છે.
Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.